અંકલેશ્વરના પરપ્રાંતીય વિસ્તારમાંથી દેશી બનાવટનો તમંચો ઝડપાયો. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે આવેલી મારુતિધામ બેમાં સોસાયટીમાંથી નામે ગૌરવકુમાર સુરેશ મંડલ, ઉંમર ત્રેવીસ, હાલ રહે પ્લોટ નંબર એકસો ત્યાસી, રૂમ નંબર એક, નવીન રમાકાંત રાયના મકાનમાં ભાડેથી મારુતિધામ બેમાં રહેલ અને મૂળ રહે ગામ કમરગંજ જાંગીરા, થાના સુલતાનગંજ, જિલ્લો ભાગલપુર, બિહાર નાઓને પોતાના રહેણાંક ભોગવતા મકાનમાં અભરાઈ ઉપર એક લાલ કલરના ચોક્કસ લાઇનવાળો ગમછામાં વીંટાળેલ દેશી હાથ બનાવતો અગ્નિશસ્ત્ર તમંચો નંગ એક અને દસ હજાર તથા કારતૂસ નંગ એક તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર ટોટલ મળીને જીઆઈડીસી પોલીસે એક તમંચો અને કારતૂસ મળીને કુલ પંદર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પરપ્રાંતીય ઇસમને ઝડપી પાડી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.